ये चोर, ये चोर, ये चोर, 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 चोर मचाए शोर, ये चोर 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 मचाए शोर।
સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં રાણા અને ગામીતની જોડીએ બિલ્ડરોને આપી છૂટી દોર. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ કરવા હોય તો મળો રાણા અને ગામીતને. સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ફરિયાદી ફરિયાદ કરે તો વચેટિયા દ્વારા સમાધાનનો દોર કર્યો શરૂ. ખલી નામના માથાભારે આર્કિટેક્ટને કેમ ડેપ્યુટી ઇજનેર બનાવી રહ્યા છે?
ये चोर, ये चोर, ये चोर, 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 चोर मचाए शोर, ये चोर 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 मचाए शोर।
અમી ડેરીની બાજુમાં આવેલ ગેરકાયદે બાંધકામ પર કેમ ગામિત લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે? ગામિત અને રાણા સેન્ટ્રલ ઝોન વિસ્તારને ભ્રષ્ટાચાર ઝોન બનાવી રહ્યા છે એવી લોકોમાં ચર્ચા. કાર્યપાલક અને ગાંજાવાલા કેમ ગામિત અને રાણાના કરતૂતો પર ધ્યાન નથી આપતા એ ચર્ચાનો વિષય. રાણા અને ગામિતનો વહીવટદાર કોણ જે આખા ઝોનનો વહીવટ કરે છે? વિગતવાર માહિતી AZAD_NEWS_CHANNEL ના વિશેષ અહેવાલમાં.
ये चोर, ये चोर, ये चोर, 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 चोर मचाए शोर, ये चोर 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 मचाए शोर।